રમો રમો ગોવાળિયા રમો કે દલુડો છૂટાઈને. રમો ગોવાળિયા રમો કે દલુડિયો છૂટાઈને.
અરે ગોવાળિયો, અમારે પણ તમારી સાથે દડુડે રમવું છે.
અરે તમે રાજકુંવર કહેવાય, તમારે અમારી સાથે ના રમાય.
અરે ગોવાળભાઈ, કોણ રાજા અને કોણ રાંક, અમને પણ તમારી સાથે દલુડે રમાડો.
અરે તમારે રમવું હોય તો અમારી એક શરત છે.
અરે બોલો ગોવાળભાઈ, શું તમારી શરત છે?
જે પહેરવાની ભૂમિ સાઈડ દડો નાખે તે દડો લેવા જાય.
અરે ભલે ગોવાળભાઈ, મને આ તમારી શરત મંજૂર છે.
અરે ભલે, તો ચાલો આપણે રમવાનું ચાલુ કરીએ.
આજે ખંભે રે એકા મળ હાથમાં ગેડીયો રે. હે રમતા હેડી હેડી ના બાળ ખંભે રે એકા મળ હાથમાં ગેડીયો રે. હે આજે પેલો રે હે દડુલો વીરમદેવ ડોટાવિયો રે. હે જઈને પડ્યો ગોવાડોની પાસ પેલો રે હે દડુલો વીરમદેવ ડોટાવિયો રે. આજે પાંચમો હે દડુલો રામદેવ ડોટાવિયો રે. હે જઈને પડ્યો ભૈરવ ભૂમિની પાસ પાંચમો હે દડુલો રામદેવ ડોટાવિયો રે.
અરે તમને શરત યાદ તો છે ને?
અરે હા ગોવાળભાઈ, મને તમારી શરત બરોબર યાદ છે. જો આ દડુલો મેં દીધો છે તો આ દડું લેવા હું જ જઈશ. અરે ભાઈ વિરમદેવ, તમે ગોવાળોની સાથે ઘરે જાઓ, હું દડુલો લઈને અને હમણાં પાછો આવું છું.
ભલે નાના ભાઈ.
હલો.
નાથ બાવો, હું તો બાળીનાથ બાવો.
આવ બાળીનાથ.
રામ રોટી, રામ રોટી, રામ રોટી, બાવલિયાની રામ રોટી.
વારી ધમ.
અરે, આ સોનાનો દડો મારી ઝૂંપડી આવ્યો છે, તો લાવ હું લઈને અહીંયા રાખી દઉં. હમણાં મારો ભેરો આવે ને તો હું ને મારો ભેરો બે સોનાના દડુલે રમશું.
અરે લાય, હું ઘણા જંગલ અંદરની અંદર અંદર આવી ગયો છું અને સામે કોઈ મને મઢોલી દેખાય છે, તો ત્યાં જઈ તપાસ કરું કે મારો દરડુલો અહીંયા સુધી આવ્યો છે કે નહીં. અરે કોઈ છે મઢોલીની અંદર?
અરે બાળક, અહીંયા કેમ આવ્યો છે?
અરે બાબાજી, હું મારો દડુલો લેવા આવ્યો છું. મને લાગે છે કે મારો દડું અહીં સુધી આવી ગયો છે.
અરે બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો, તો માટે જે રસ્તે આવ્યો છે ને એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે નહીં બાબાજી, મને એવું લાગે છે કે મારો દડુલો અહીં સુધી આવી ગયો છે.
અરે બાળક, તને ખબર નથી કે આ ભૈરવ ભૂમિ છે, તો માટે જે રસ્તે આવ્યો છે ને એ રસ્તે પાછો વયો જા, નહીતર મારો ભૈરવ આવશે ને તો તને ખાઈ જશે બાળક.
મારો દડુલો મને દઈ દો ને, હા દઈ દો ને બાબા, મારો દડુલો મને દઈ દો ને.
અરે બાળક, કેમ હટ કરે છે? હજુ પણ કહું છું કે પાછો ચાલ્યો જા.
હો પિતા અજમલજી મારી વાટું જુએ છે, હો પિતા અજમલજી મારી વાટું જુએ છે, મેલે જવામાં મારે મોડું રે થાય છે, મોડું રે થાય છે. તારે કહેવાનું હોય તે કહી દો ને, હા કહી દો ને બાબા, મારો દડુલો મને દઈ દો ને.
અરે બાળક, ક્યારનો પણ કહું છું, હજુ પણ પાછો ચાલ્યો જા બાળક, કારણ કે મારો ભેરવો આવે ને ત્યારે આખું જંગલ થથડે છે.
હો ધ્રુજે ભલે ને ભૂમિ ભૈરવના બારથી, હો ધ્રુજે ભૂમિ રે ભલે ભૈરવના બારથી, પલમાં પછાડું એને કેડીના મારથી, કેડીના મારથી. હે આજે રામાનું રૂપ તું જોઈ લેને, આ જોઈ લેને બાબા, મારો દડુલો મને દઈ દેવ ને.
એટલે બાળક, તને ખબર નથી કે મારો ભેરવો હાલે ને ત્યાં ધરતી ગુજે છે, ધરતી.
અરે બાબાજી, મારો દડુલો મને દઈ દો, જેથી કરી હું ઝટ મારા ઘરે જ લઈ જાઉં.
અરે બાળક, કેટલી વાર કહું તને કે અહીંયા તારો દડો નથી આવ્યો, તો માટે હજુ પણ તું પાછો ચાલ્યો જા.
અરે નહીં નહીં બાબાજી, મારો દડુલો મને દઈ દો.
અરે બાળક, લાગે છે આ બાળક આમ નહીં માને, તો લાવીને એને સોનાનો દડો આપી દઉં.
હાલ હે બાળક, આ દડો અને આ દડો લઈને તું પાછો ચાલ્યો જા, કારણ કે સંધ્યા સમય થઈ ગયો છે અને મારા ભેરવાને નમાજ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો માટે જે રસ્તે આવ્યો છે ને એ રસ્તે પાછો વયો જા.
અરે બાબાજી, સંધ્યા ટાણું પણ થઈ ગયું છે અને થોડું થોડું અંધારું પણ થઈ ગયું છે, તો માટે મને બીક લાગે છે, તો આજની રાત મને અહીં રહેવા દો બાબાજી.
ના બાળક, એ તો કદાપી ના બને.
અરે બાબાજી, આ ભેરવાના ભણકારા પણ મને વાગે છે, તો માટે આજની રાત મને અહીંયા રાખી લો.
અરે બાળક, હજુ પણ કહું છું કે પાછો ચાલ્યો જા.
હો આજની રાત અહીં રાખો રે બાબાજી, મને આજની રાત રાખો ને. હો આજની રાત અહીં રાખો રે બાબાજી, મને આજની રાત રાખો ને.
આજની રાત નહીં રાખું રે બાળક તને, આજની રાત નહીં રાખું રે.
હો ઝરમર ઝરમર મેહુલો વરસે, હો ઝરમર ઝરમર મેહુલો વરસે, હો વીજળી કરે છે કડકારા રે બાબાજી, આજની રાત રાખો ને.
અરે બાળક, ક્યારનો પણ કહું છું, હજુ પણ તું માનતો નથી, માટે પાછો ચાલો જા બાળક.
અરે બાબાજી, આ ઝેણા ઝેણા મને ભણકારા વાગે છે, લાગે છે તમારો ભેરવો આવતો હોય એવું લાગે છે, તો આજની રાત મને અહીંયા સંતાડી દો બાબાજી.
ભલે બાળક, તને અહીંયા હું સંતાડું તો છું અને તારા માથે હું કંતારની ગોદડી પણ નાખું છું, તો પણ જોજે હો, મારો ભેરવો આવે ને તો જ્યાં જે હલતો રહ્યો, નકર મારા ભેરવાને ખબર પડશે ને તને ખાઈ જશે ને તો એનો મને બાળ હત્યાનું પાપ લાગશે બાળક.
અરે ભલે બાબાજી.
બાળક, મારો ભેરો આવતો હોય એવું મને લાગી રહ્યું છે, માટે હલતો નહીં અને ચલતો પણ નહીં બાળક, ચલતો પણ નહીં બાળક. રમતા ભમતા લડતા લડતા આવો મારા ભૂતળા ભૈરવ દાદા રે, મારા ભૈરવ દાદા ભાઈ, આ ભાઈ. એ તમે વડલે વડલે આવો મારા ભૈરવ દાદા મારા ભૈરવ દાદા. બાપો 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 બાપો.
એ વાહ આશિકજી.
એ મારા ભૈરવ દાદા, મારા ભૈરવ દાદા. હો મને તારા દર્શની લઈ જાહો રાજ, મારા બકરાણા દાદા ભૈરવ દાદા. હે મને તારા મઢડા જોવા લઈ જાહો રાજ, મને તારા દર્શની લઈ જાહો રાજ. હે મારા વાહણ દાદા ભૈરવ દાદા.
જહો મારો ભૈરવ જહો.
હે મને તારો બકરાણા જોવા લઈ જાહો રાજ, મારા દાદા મારા ભૂતળા ના ભાઈ. હે મને એવા ભલા દિલ ના ઘેરમાં લીલી ના ઘેરમાં જીણા મોર બોલે મારા ભૂતળાના રાજમાં. હે દાદા અંગુડાની ડાળ્યું રે ભૈરવ તમે રંગે રમો દાદા સંગે રમો. આવા નવરા મંડપ રો પ્યારે ભૈરવ તમે રંગે રમો દાદા સંગે રમો. હેવાલા દિલ ના ઘેરમાં લીલી ના ઘેરમાં હે મોર બોલે મારા ભૈરવના રાજમાં. વાગે વાગે રીધમ વાહ સાઉન્ડ વાહ સાઉન્ડ. જય જય ભૈરવ દાદા, જય જય ભૈરવ દાદા.
હું કોણ? ભેરવો.
મારા ભૈરવ દાદા તો ભડકા કરતા જાય. જાતે મારા ભૂતળાના દેશ ભમરા ઉડી જા ભમરા. જય જય માળીનાથ, જય જય માળીનાથ.
જબમરા આખો જબમરા.
એમાં કોણ છે?
અરે નહીં નહીં ગુરુજી, મને આપની મઢોલી તપાસવાની આજ્ઞા આપો ગુરુજી, મારે આપની મઢોલી તપાસવી છે.
અરે ભેરવા, તો તું મને ખાઈ ગયા.
અરે હા ગુરુ. અરે ગુરુજી, ગુરુને મારવાનો પાપ આ દાદા ભૈરવ ના કરે.
તપાસવાની આજ્ઞા તો આપું, પણ તું પેલા મને એ બતાવ કે તારી તાકાત કેટલી છે.
અરે હા ગુરુજી. અરે ગુરુજી, હા તો તમે મારી તાકાત જોઈ છે.
હા મારા ભૈરવ, હા મારા ભૈરવ,
એ હાલ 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 મારા ભેરવા હાલ, હાલ મારા ભેરવા હાલ. જય હો, જય હો.
હા મારા ભૈરવ,
જોઈને ગુરુજી કે જીવતા માણસો શિકાર આવી રીતે કરું છું ગુરુજી.
હા મારા ભૈરવ,
અરે હા ગુરુજી, હવે મારી પરીક્ષા લેવાનું બાકી હોય તો હજી કેજો, નહીં તો મને આપણી મઢોલી તપસ્યાની આજ્ઞા આપો ગુરુજી.
હા ભૈરવ, હા. પણ જો જે હો, હું તને આજ્ઞા તો આપું છું, પણ હું જે લક્ષ્મણ તેડા તાણું છું ને એની આગળ તું ના જાતો.
અરે ગુરુજી, તમારી આજ્ઞાનું પાલન હું જરૂર કરીશ ગુરુજી.
હા મારા ભૈરવ.
મારા ભૈરવ દાદા નાના માયા મને વાલા લાગે રે. મારા વાહણના ભૂતડા બકરાના ભૈરવ દાદા બાપા મને વાલા લાગે રે. અરે મારા ભૂતડા તો બાપા મને વાલા લાગે રે. ઓલો રમતો ભમતો આવે રે મારા પાડી નાથનો ભેરો. ઓલો રમતો ભમતો રમતો ભમતો રમતો ભમતો આવે રે મારા પાડી નાથનો ભેરો. મારું બકરાણા રમાડે રે મારા બાડી નાથનો ભેરો. ઓલો રમતો ભમતો રમતો ભમતો રમતો ભમતો આવે રે મારા રામા પીર તારું રામા કડું આ કડું આ.
ઓલું રમતું ભમતો આવે રે મારા રામા પીર તારું રમકડું. એ આ મારા પરવણી ભાઈના રુદિયામાં રમનારા મારા ભૈરવ દાદા. હા, ઓલું રમતું ભમતું આવે રે મારા રામા પીર તારું રમકડું. હા, રમકડું. જય હો મારા ભૂતલા દાદા, જય હો બાપ, દાદા જય હો બાપ. આહા આહા ભૈરવ દાદા મારા વાલા. અલ્યા ગાટે માર્ગે મારો રથ હાલ્યો જાય, ધારી ધારી જોઉં મારા ભૈરવ દાદા જાય. હમેર આવે તો ભૂતળા નાથ કઈ ગમન કરતા જા. એ મેરે આવે તો ભૂતળા નાથ કઈ ગમન કરતા જાજો. હમેર આવે તો ભૂતળા નાથ કઈ ગમન કરતા જાજો. હા જાજો. હા, એ હાલ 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 હાલ, મારું યાદ કે લાયું. હા, મારું યાદ કે લાયું. હા, આ મારું યાદ કે લાયું, મારું યાદ કે લાયું. જય હો, જય હો, જય હો, જય હો. જય જય રામાપીર, જય જય રામાપીર, જય હો, જય હો, જય અલખ ધણી, જય અલખ ધણી. અરે બાલ સ્વરૂપે મારા રામાપીર પધાર્યા, પધાર્યા. બાલ સ્વરૂપે મારા રામાપીર પધાર્યા, પધાર્યા. ઉગડતી ડેગ ઉતારી રે વાલા, કુમ કુમ પગલી પાડી રે વાલા. બાલ સ્વરૂપે મારા બા આવા ઘોડલે ચડંતા એ દીઠ રામા પીર રે.
જય પ્યારા દાદા, પ્યારા દાદા. હે અરે તમે કોણ છો? અરે તમે કોણ?
અરે હું રણુજાનો રામદેવ.
અરે તમારા ગુરુ કોણ છે?
અરે મારા ગુરુ બાબા બાળીનાથ છે.
અરે તો આપણે ગુરુ ભાઈ થયા, મને મારશો નહીં, મને માફ કરો.
અરે ભલે ભેરવા, હજુ તને મારતો નથી, પણ સામેની ગુફામાં ભંડારું છું.
અરે અહીંયા હું શું ખાઉં?
અરે ભેરવા, નોમના નીચે જ્યારે મારે ચડે એનો દસમનો પ્રસાદ મને થશે અને અગિયારસનો પ્રસાદ બાકડા સ્વરૂપે તને મળશે ભેરવા.
ભલે ભલે મારા રામદેવભાઈ. તો બોલ રામદેવ પીર મહારાજ કી.